બાબરા માર્કેટિંગ યાર્ડમાં થઈ કપાસની નવી આવક શરૂ. નવા કપાસની પ્રથમ આવકના યાર્ડમાં થયા શ્રી ગણેશ. બસો પંદર જેવો વીસ કિલો કપાસનો ભાવ મળ્યો. બાબરા યાર્ડમાં કપાસ, મગફળી, તલ, મગ, અડદ સહિતની ખેત જણસો વેચાણ કરવાનો યાર્ડ સેક્રેટરી સેક્રેટરીનો અનુરોધ.
આજરોજ જળજીવડી એકાદશીના શુભ દિને બાબરા માર્કેટ યાર્ડમાં નવા કપાસની આવક જોવા મળી છે, જેમાં હડમતિયા, વેળાવદર અને નીલોડાના ખેડૂતો દ્વારા નવો કપાસ ઉતારીને બાબરામાં વેચાણ અર્થે લાવેલ હતા. હરાજી સ્ટાર્ટ કરતાં પહેલાં કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે યાર્ડના વેપારીઓ, કમિશન એજન્ટ ભાઈઓ, મજૂર ભાઈઓ દ્વારા હનુમાનજી મહારાજનું પૂજન કરી અને હરાજીનો પ્રારંભ કરાવેલ, જેમાં સંસ્થાના chairman Shri Jivajibhai Rathod, vice chairman Shri Bibhai Radadiya ઉપસ્થિત હતા અને નવા કપાસની હરાજીનો પ્રારંભ કરાવ્યો. નવા કપાસનો ભાવ સત્તરસો પચાસથી લઈને બાવીસો પંદર રૂપિયા સુધીના ભાવ નવા કપાસમાં જોવા મળ્યા છે. સાથે સાથે જૂના કપાસમાં પણ ચૌદસો પચાસથી લઈ અને સોળસો રૂપિયા સુધીના જૂના કપાસના ભાવ પણ જોવા મળ્યા છે. નવો કપાસ અંદાજિત ચાલીસ પચાસ મણ આવ્યો હતો, એટલે હવે એવું લાગે છે કે કપાસ ઉતરવા માંડ્યા છે બધા ખેડૂતોને, એટલે મોટાભાગના ખેડૂતો યાર્ડમાં જ વેચવાનો આગ્રહ રાખે છે, એટલે ધીમે ધીમે આવક શરૂ થશે એવી આશા છે.